નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઉધના વિસ્તારમાં એક ઇસમ પર જીવણ હુમલો કરવામાં આવ્યો. મહાવીર માર્કેટમાં આવેલ રાકેશ સેલ્સ નામની દુકાન માલિકના ભાઈ પર થયો જીવલેણ હુમલો. સુભાષ ખાટીક નામના ઈસમ ઉપર થયો જીવલેણ હુમલો. ઈજા પામેલ સુભાષને ખાનગી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયો. સ્થાનિક પબ્લિકે એક ઈસમને પકડી પોલીસના હવાલે કર્યા હોવાની ચર્ચા. ઉધના પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, તુફાન એસબી ન્યૂઝ, સુરત.
નીચે રખના. જી સાહેબ.
આજરોજ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, મહાવીર કોમ્પ્લેક્સ કરીને એક માર્કેટ છે, ત્યાં અ, હત્યાનો એક બનાવ બન્યો છે. આ ઘટના આશરે પોણા પાંચની આસપાસની છે. બનાવમાં વિક્ટીમ તરીકે ર- સુભાષભાઈ કરીને એક વ્યક્તિ છે, જેઓ પોતે વ્હીકલ લઈને જેવા કોમ્પ્લેક્સમાં આવે છે ત્યારે એક અ, વ્યક્તિ સાથે બોલાચાલી થાય છે. એ જે અ, જેની સાથે બોલાચાલી થાય છે એ વ્યક્તિ એમને સા- ચપ્પુનો એક ઘા મારી દે છે. આ એક ઘાથી એમના છાતીમાં જે ઇન્જરી થાય છે, એમને ઇન્જરીમાં અ, કારણે એમનું મૃત્યુ થઈ જાય છે. આ ઘટનામાં પોલીસે જે આરોપી છે એનું નામ નીરજ અ, ગંગારામભાઈ કરીને છે. એ આરોપીની અ, પોલીસે અટકાયત કરી લીધેલ છે અને જે આગળની કાયદેસરની કાર્યવાહી હોય એ શરૂ કરી દીધેલ છે.
કયા કારણસર હત્યા થઈ છે સર?
કઈ કારણોસર થઈ હત્યા?
અત્યારે અ, જે પ્રાથમિક દ્રષ્ટિએ જે વિગતો મળી છે એમાં અ, જે વિક્ટીમ છે એ વ્હીકલ લઈને જેવા અંદર આવે છે એ દરમિયાન એમને આરોપી સાથે વ્હીકલ બાબતે બોલાચાલી થઈ હોય એવું પ્રકારનું જણાય છે, જે બાબતે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મરનારનું નામ શું છે સર?
વિક્ટીમ છે એમનું નામ સુભાષભાઈ કરીને છે. તેઓ પોતે આ અ, કોમ્પ્લેક્સમાં અ, ઇલેક્ટ્રોનિક સેલ્સનું બિઝનેસ કરે છે અને જે આરોપી છે એનું નામ નીરજ ગંગારામભાઈ કરીને છે.
એ શું કરે છે?
આરોપી છે એ અત્યારે અ, કોઈ કામ કરતો હોય એવું જણાતું નથી, છતાં અમે વધુ પૂછપરછ અત્યારે હાથ ધરી છે અને એની સાથે અ, એની વધારાની અ, તપાસ પણ અત્યારે કરી રહ્યા છે કે અગાઉ એણે કોઈ ગુના કર્યા હતા કે નહીં, એ પણ તપાસ અત્યારે ચાલુ છે.